અને દસ તારીખ સુધી કોઈ ટેન્શન જેવું નથી. બિલકુલ વરસાદ છે તે એકદમ ઘટી ગયો છે ને હજી પણ ચાલુ રહેશે ઘટવાનું. રણજીતભાઈ કારાવદરા કહી રહ્યા છે કે પ્રફુલભાઈ, હું તમારા વિડીયોની બહુ રાહ જોતો હતો. હા રણજીતભાઈ, એટલા માટેથી જ કદાચ મારી પાસે ટાઈમ નથી, છતાં પણ તમારા બધા જે મિત્રોનો પ્રેમ છે, તેમાં બધા જે મારા ફોલોવર્સ છો, તમારા માટે જ ખાસ અત્યારે હું લાઈવમાં આવ્યો છું અને તમારા સુધી અપડેટ પહોંચાડું છું. તો પાનસુરિયા જિજ્ઞેશભાઈ કહી રહ્યા છે કે હર હર મહાદેવ. સંજયભાઈ પાંભર, સીતારામ બ્રાહ્મણ ગુસાભાઈ, જય દ્વારકાધીશભાઈ. લાઈફ નાવ કહી રહ્યા છે કે વૃક્ષો વાવો અને વરસાદ લાવો. હા, વૃક્ષો જરૂરથી વાવવા જ જોઈએ. અને અત્યારે આપણે જે ગુજરાતમાં જ આપણે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી જે પણ કાર્ય થઈ રહ્યું છે, ખૂબ જ સરાહનીય કાર્ય છે. વૃક્ષો વાવી રહ્યા છે અને લોકો પણ એમને પૂરો સપોર્ટ કરી રહ્યા છે. મનસુખભાઈ ડોબરિયા કહે છે જય માતાજી. જાદવ સંજયભાઈ, જય મુરલીધરભાઈ. પ્રકાશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. અજયભાઈ જાડેજા, ભૂર પવન ક્યારે શરૂ થશે? આ ભૂર પવન છે તે આ નોરતા ઉતરતા ઉતરતા જરૂરથી શરૂ થઈ જશે. આવી રીતે બધા મિત્રો જય ઉમિયાજી, જય માતાજી, જય રામાપીર, બધા મિત્રોને જય દ્વારકાધીશ. તો મિત્રો, વરસાદની જે એક્ટિવિટી છે તે અત્યારે ઘટી ગઈ છે અને હજી આગામી દિવસોમાં ઘટતી જ રહેશે. ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે, પણ તે દરિયાકાંઠા લાગુ જે વિસ્તારો છે, જે મવા ભાવનગરની સાઈડનો દરિયો છે, ઉના છે, દીવ છે, એ સાઈડ અગિયારથી લઈ અને તેર તારીખ સુધીમાં વાતાવરણ થોડું ઘણું ડિસ્ટર્બ થઈ શકે છે. બાકી ઓલ ઓવર વરસાદની કોઈ શક્યતાઓ નથી, કોઈ ટેન્શન નથી. અને તમે મગફળીનું કામ ચાલુ કરવાના હોય તો કરી દો, કેમ કે હવે મગફળી અફવાઓને ધ્યાનમાં રાખીને ઊભી રાખશો તો પણ નુકસાન થશે અને વરસાદની શક્યતા ઓછી છે. છતાં પણ કુદરતના હાથમાં ક્યાંય કોઈ ઝપટે ચડી જાય અત્યારે તો અસ્થિરતાના માહોલની અંદર પણ ઝાઝા બધા વિસ્તારોમાં જે આપણે ગયા રાઉન્ડમાં વાત કરી હતી એમ લગભગ આખા ગુજરાતમાં કે આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ વરસાદની શક્યતાઓ નથી. ખેડૂત મિત્રો, વાવાઝોડાની હું જે અફવાઓ ચાલી રહી છે તે એકદમ ખોટી અફવા છે. કોઈ પણ વેધર મોડલ છે તે દસ દિવસ પછીનું તમને બતાવતું હોય તો પણ એક એ રમત ટાઈપનું જ ગણી શકાય. અને ઘણા એવી અપડેટ્સ હોય અને ઉલારા મારવાનું ચાલુ કરી દે છે કે અઢાર તારીખે ભૂકા બોલી જાય ને એટલાની સ્પીડનો પવન આવશે ને વાવાઝોડું છે અને ભયંકર કપાસના પાકનો સોથ વાળી દેશે. હકીકતમાં અત્યારે આ બધી જ આમ ગણો તો એની શક્યતા માત્ર ને માત્ર હું તો એમ કહું છું કે પાંચ ટકા જ છે સત્તર અઢાર તારીખની. દસ તારીખ પછી પાકો ખ્યાલ આવે, એ પણ તમારું એનાલિસિસ સાચું હોય તો જ તમે પરફેક્ટ ઉતરી શકો.
વાવાઝોડાની અપડેટમાં, કેમ કે ભાઈ આ અરબી સમુદ્ર છે અને મેં અગાઉ વિડીયોમાં વાત કરી હતી કે આપણા ગુજરાતની જિયોગ્રાફી છે તે ખૂબ જ આમ ગણો તો જટિલ છે. ગુજરાતની આગાહી કરવી એકદમ અશક્ય જેવું આમ તો ગણી શકાય કે લોઢાના ચણા ટાઈપનું છે, પણ એના એની આગાહી આપવા માટે મોટું એક્સપિરિયન્સ, વેધર મોડલોના સાચા એનાલિસિસ, આ બધું તમે કરી શકતા હોય તો જ તમે પરફેક્ટ આગાહી આપી શકો છો. તો દસ તારીખ બાદ આપણે વાવાઝોડાની અપડેટ છે તે આપણે જરૂરથી આપશું. એવું લાગશે તો હું વહેલું પણ અપડેટ કરીશ તમારા માટે. બીજા ઘણા બધા આપણા ફોલોવર મિત્રોની કોમેન્ટો આવી છે. પ્રફુલભાઈ જસદણ આવો તો ફોન કરજો. વિશાલભાઈ, હા જરૂરથી ભાઈ, જસદણ ચાર પાંચ દિવસમાં જ આવવાનું થશે, જરૂરથી તમને કોલ કરીશ. અજયભાઈ જાડેજા, દ્વારકા બાજુ વરસાદ આવશે? ના ભાઈ, અત્યારે દ્વારકા બાજુ વરસાદની કોઈ શક્યતાઓ નથી હમણાં. સંજયભાઈ પાંબર કહી રહ્યા છે કે પ્રફુલભાઈ મારે એગ્રો છે. હા સંજયભાઈ, તો મને તમે કોલ કરજો, મારા નંબર છે સત્તાણું એક બાવીસ તોતેર ત્રણ બોતેર, હું જરૂરથી તમારી મુલાકાત કરીશ. અંકુરભાઈ ગેડિયા, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશભાઈ. અને માડાણી હરેશભાઈ કહી રહ્યા છે કે રામ રામભાઈ. રામ રામ હરેશભાઈ. તો ખેડૂત મિત્રો, આવી રીતે અત્યારે કોઈ ખાસ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી અને વરસાદની અપડેટ છે તે હું તમારા સુધી પહોંચાડતો રહીશ. હંમેશા મને ફોલો કરતા રહેજો. તમારા સુધી સાચી અપડેટ પહોંચાડવા માટે હું હમ હર હંમેશ પ્રયત્નશીલ રહીશ અને તમારા સુધી સાચી માહિતી પહોંચાડતો રહીશ. અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી, બિલકુલ ડરવાની જરૂર નથી. વાવાઝોડાની વાત ચાલી રહી છે, માત્ર ને માત્ર અફવા છે. અગિયારથી તેર તારીખમાં થોડું ઘણું વાતાવરણ ડિસ્ટર્બ થઈ શકે છે, પરંતુ એનો વિસ્તારો વધવાની શક્યતાઓ સાવ ઓછી છે. ભાવનગર, ઉના, દીવ, ગીર સોમનાથના જે દરિયાકાંઠાના જે ભાગો છે તેમાં ક્યાંક આપણને વરસાદની એક્ટિવિટી આ તારીખમાં જોવા મળી શકે છે. બાકી ઓલ ઓવર શાંતિ રહેશે. જય દ્વારકાધીશ. ફરી મળીશું નવી અપડેટ્સમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ.